નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે કોરીડોરના ઓથોરિટીની સેફટી પીન અંગેની નિષ્કાળજીના કારણે વારંવાર થતા અકસ્માતો સર્જાતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે દાહોદ ચાકલીયા જતા રોડ ઉપર તારીખ 29/3/2024ના રોજ રાત્રિના 9થી દેશના આરસામાં રાજસ્થાનથી મછા નિલેશભાઈ રેમનભાઈ, મછા રાજુભાઈ પીદાભાઈ બંને રહે ચોરાબડા રાજસ્થાનથી ભાટીવાડા લગ્ન પ્રસંગે જવા નીકળ્યા હતા અને સેફટી પિનના અનુભાવે 50 ફૂટના ખાડામાં કૂદી પડતા મૃત્યુ પામેલા હોવાનું જાણવા મળ્યું છે. ગુલતોરા ગામે બ્રિજ બનાવવાની કામગીરી ચાલે છે, જેમાં ચાકલિયાથી દાહોદ તરફ જતા રોડ પર જે સેફટી પિન અકસ્માત ઝોનથી 50થી 100 મીટરના અંતરે હોવું જોઈએ તેના બદલે જ્યાં અકસ્માત ઝોનથી 1 મીટર દૂરના અંતરે રાખવામાં આવેલ છે, જે અકસ્માત ઝોન માટે યોગ્ય નથી અને આ જગ્યાએ સાંકડો રોડ આવેલો છે અને અકસ્માત ઝોન રોડ આવેલો છે. આ રોડનો વળાંક સીધો કરવામાં આવ્યો હોત તો આ અકસ્માત સર્જાયો ન હોત. ડાયવર્ઝન રોડ પર સીધો વળાંક આવેલો હોય અકસ્માત ઝોન બાજુ પતરા આડા મૂકવાની કે સેફટી પિન વળાંકમાં મૂકવી જોઈએ તેમ કરવામાં આવેલું ન હોવાને કારણે આ જગ્યા પર 4 વખત આવા બનાવો બનવા પામ્યા છે. આ અંગે કોરિડોર રોડના ઓથોરિટી વાળાઓને વારંવાર રજૂઆતો કરવા છતાં પેટનું પાણી પણ હલતું નથી અને જેના કારણે અકસ્માત ઝોન પર વારંવાર માનવ મૃત્યુના કેસો વધતા જાય છે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી. હવે જોવું રહ્યું કે કોરિડોરના ઓથોરિટી વાળાઓ આ અકસ્માત ઝોન પર થતા અકસ્માતો અટકાવશે કે પછી સબ સલામતના ગાણા ગાતા રહેશે તે જોવું રહ્યું. અકસ્માત થયેલી સમૂહના વાલી વારસદારોની ગેરહાજરીમાં લાશો ઉઠાવી અને પેથાપુર સીએસસી પર પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવેલાનું જાણવા મળ્યું છે. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા શ્રીપુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, હું આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે જે ગુલતોરા ડાયવર્ઝન, જે પાણીની ટાંકાની સામે જે ડાયવર્ઝન આપેલું છે ફોર્થ લેન કોરિડોર રોડનું, જ્યાં વારંવાર અકસ્માત થાય છે અને કોરિડોર રોડની જે સાઈડો જે ડાયવર્ઝનનું બોર્ડ જે છે અહીંથી જે અકસ્માત ઝોન છે એનાથી 50થી 100 મીટર દૂર રાખવું જોઈએ, એના બદલે જે ખાડાની નજીક રાખેલું જણાવી આવેલું છે. અને આ સ્થિતિ, આ રોડની સ્થિતિ વળાંક હોય ત્યાં વળાંકની અંદર તદ્દન હાકડી જગ્યા આવેલી છે અને આ હાકડી જગ્યા જો આ જે ઘરથી સીધે જે આપણે થાંભલા સુધીની જો પહોળી કરી દેવામાં આવે તો આ અકસ્માત ઝોન ટળે એવું આ સ્થિતિ જણાઈ રહી છે. તો આ જે કોરિડોર રોડના નિષ્કાળજીને કારણે આ એક્સિડન્ટ વારંવાર થતા જોવા મળી રહ્યા છે. તો હું આ જે એક્સિડન્ટ થઈ છે એવા ભાઈઓ જે રાજસ્થાનના છે, સોરા ફળિયાના છે, સોરા ગામના છે, તો તેમના આગેવાનોને હું પૂછીશ કે સાહેબ, આ બનાવ કેવી રીતે બન્યો, આપ કંઈક થોડી ઘણી માહિતી જાણો છો તો આપ જણાવો. આપનું નામ?
મારું નામ માનસિંહ ડામોર છે અને હું રાજસ્થાન બીએપી પ્રદેશ સદસ્ય છું ને આ અમારે બિલકુલ નજદીક સોરાબડા ગામ આવે છે. તો અમને ખબર પડી કે સવારે સાંજે લગભગ 10, 10:30 ને સુમારે આ લોકો ભાટીવાડા લગ્નમાં જતા હતા. તો લગ્નમાં જતા હતા તો એ ડાયરેક્ટ સીધા રાત્રે આ લોકોને ખબર નહીં પડી અને સીધા આવ્યા તેવા ખાડામાં જતા રહ્યા. તો અમારું એવું કેવું છે કે આ જે લાગેલું છે ડ્રાઈવરજન, તો આ કરીબ કરીબ રોડથી 50 મીટર દૂર હોવું જોઈએ.
ચાકલિયા તરફ.
હા, આ બાજુ. તો આ લોકોએ બિલકુલ એકદમ ખાડાની નજીક મૂક્યું છે. તો અમારે જે લોકો જતા હતા એ લોકોને ખબર નહીં પડી, સીધા ખાડામાં જતા રહ્યા. તો એ લોકો કદાચ આ ડ્રાઈવર જન આગળ મૂકેલું હોત તો આ અમારા બે માણસ અહીંયા નહીં મરતા અને ખાડામાં નહીં જતા, એવું અમારે કહેવામાં આવે છે. આ બિલકુલ ડ્રાઈવર આ એટલો મોટો ખાડો છે તો ખાડામાં અહીંથી માંડીને તઈ લગીને પતરા આ લોકોને મૂકવા જોઈએ, તો એ લોકોની અહીંયા સેફટી બિલકુલ નથી સાહેબ.
પત્ર આ લોકો જે કોરિડોરના જે ઓથોરિટી વાળા અહીંથી જે કોરિડોરના રોડના પતરા આ સાઈડ પર જે ખાડા અને ઊંડા ખાડાની સાઈડ પર જો લગાડેલા હોય તો આ માણસો બચી ગયા હોય એવું આ લોકોનું જે કહેવું છે. તો આ જે ખાડો, આ જે ઊંડો ખાડો છે જે લગભગ 50 ફૂટથી ઉપર, અને જે ડાયવર્ઝનનું જે બોર્ડ મારેલું છે આ ખાડાની નજીક આવેલું છે. ખરેખર આ બોર્ડ અહીંથી 50 થી 100 મીટર દૂર હોવું જોઈએ, જેથી કરીને આવતા જતા વાહનોને ખબર પડે કે અહીં ડાયવર્ઝન આપેલું છે. અને આ જે ડાયવર્ઝન છે બિલકુલ વળાંક છે, વળાંકની સાથે ઊંડો ખાડો છે, તો જે અહીંથી પહોળાઈ કરીને સીધે પેલા જે આ થાંભલા સુધીનો સીધો રોડ કરી દેવામાં આવે તો આ અકસ્માત ઝોન ઓછો પડે એવી આ લોકોની એક માંગ છે. તો હજી બીજા પણ એક ભાઈ છે એના સ્થાનિક, તેમનું શું કેવું છે? તો એ અંગે શું કેવું છે ને જે બે ભાઈ જે એક્સિડન્ટ થઈને મર્યા છે એમનું નામ શું છે ને આપનું નામ શું છે?
મારું નામ बलदेश मसार, छोरा गांव का हूँ। मेरा अंकल का और दादा का दो छोरे थे, वो जा रहे थे शादी में। तो शादी में जा रहे थे और रास्ता टर्निंग देखी नहीं थी, अब पहली बार आए थे, तो ये पतरा थोड़ा दूर लगाना चाहिए।
બે જે મરનારનો ભાઈનું નામ શું છે એ જરા જણાવશો?
હા, જણાવશું. એકનું નામ છે નિલેશ.
નિલેશ કહેવાય, એના બાપનું નામ સાથે?
નિલેશ મસાર રેમન છોરા, રાજેશ પીદા મસાર છોરા, બે ભાઈ સગા ભાઈઓનો છોરા થા.
તો તમને ક્યારે ખબર પડી આ અંગે?
મેં એ તો ગાડીમાં ડ્રાઇવિંગ કરવા ગયેલો હતો, તઈ ઘર તકીથી ફોન આવ્યો હતો, તો મારી કન આવ્યો હતો 11:30 વાગે રાત્રે.
રાત્રે.
તો પતો લાગ્યો કે અહીંથી લાશે કે કોણ લઈ ગયું ને કોણ નહીં લઈ ગયું આ ખબર નહીં પડી. પણ અહીંથી એમ કહેવામાં આવે છે કે પ્રાઇવેટ વાહનમાં લાશો ઉઠાવીને લઈ ગયા છે.
ક્યાં લઈ ગયા કઈ?
એ આપણે પીથાપુર.
પીથાપુર.
પીથાપુર દવાખાના પર.
પીથાપુર દવાખાના પર એવું જાણવામાં આવે છે કે પોલીસ વાળા ઉઠાવી લઈ ગયા. એમ કે પોલીસ વાળા ઉઠાવી લઈ ગયા, મને કોઈ માવીતર આવ્યા ને કોઈ પૂછ્યા વગરના લાશો ખાલી ઉપાડી લઈ ગયા એવું જાણવામાં આવે છે.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયાની જે ગુલતોરા ગામના જે ઓવરબ્રિજ કે જેને ડાયવર્ઝન આપીને જે પુલ બનાવતી જગ્યા પર આવીને ઉપસ્થિત છે, ત્યારે અહીંના જે સ્થાનિક લોકોની જાણ મુજબ અને જે રાજસ્થાનના સોરા ગામના જે આગેવાનો અને એમના પરિવારના આગેવાનોનું જે કહેવું છે કે જે આ ડાયવર્ઝન અહીં આપ્યું છે, જે બોર્ડ મારેલું છે, એ બોર્ડને અહીંથી જો 50 મીટર કે 100 મીટર દૂર જો આપેલું હોત તો આ માણસ બચતા નહીં. અને આ જે શોર્ટકટ જે રોડ જે બનાવવામાં આવ્યો છે, ઊંચો ખાડો 50 ફૂટથી ઊંચે જે ખાડો છે, અહીં જો પથ્થર લગાવી દેવામાં આવ્યો હોત તો આ એક્સિડન્ટ થયું નહીં હોય. આ એક્સિડન્ટ ઝોન ના વારંવાર રજૂઆત કરવા છતાં કોરિડોર રોડના ઓથોરિટીની પેટનું પાણી પણ હલતું નથી અને લોકોને મરવાની એક દિશા પર તરફ આ રોડ જઈ રહ્યો છે એવું અમારું એક માનવું છે.
સાહેબ, ફેર આ બીજો ચોથો કાંડ.
તો આ રોડ પર અહીં ચોથો કાંડ આવો બની છે એમ લોકોની જે કહેવું છે. તો હું એમ કહેવા માંગુ છું કે કોરિડોર રોડના ઓથોરિટી વાળાએ પોતાની નિષ્કાળજી દેખાય એને સુધારી લે અને અકસ્માત ઝોનને કમ્પ્લીટ કરી આ રોડને સીધો કરીને પહોળો કરી જેથી અકસ્માત ઝોન અટકી શકે તેમ છે. તો હું આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.